ગરમીમાં તાપીમાં સોનગઢના કેટલાક ગામોમાં પાણીની સમસ્યાથી સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. ગામના બોર, હેન્ડપંપ, કુવા સુકાઈ ગયા છે, જેના કારણે પાણી આવતું નથી. ગામ લોકોને પાણી ભરવા માટે 2 થી 3 કિલોમીટર દૂર ધક્કા ખાવા પડે છે. પાણીની યોગ્ય વ્યવસ્થા કરવા માટે 2 વર્ષથી ગામ લોકો રજૂઆત કરી રહ્યા છે, પરંતુ પાણીની કોઈ વ્યવસ્થા ન કરાતા સ્થાનિકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ગામ લોકોનો મુખ્ય વ્યવસાય પશુપાલન છે, ત્યારે પાણીની સમસ્યાને લઈને પશુઓની હાલત કફોડી બની છે. ઉલ્લેખનીય છે કે આ બાબતથી સ્થાનિક નેતાઓથી લઈને તંત્રના જવાબદારો પણ સારી રીતે વાકેફ છે, પરંતુ નક્કર કાર્યવાહીના અભાવે આ વિસ્તારના લોકોએ દર વર્ષે પાણી વગર ભારે સહન કરવાનો વારો આવે છે. ત્યારે વહેલી તકે નહેર કે પાઇપલાઇન દ્વારા પાણી પહોંચાડવામાં આવે તેવી ગામના લોકોએ માંગ કરી છે.
મારે ફળિયામાં પાણીની ખૂબ તકલીફ છે. 2-3 બોર છે, પણ એ બોરમાં પાણી 2-3 ડોલ નીકળતું છે અને જે નળ મૂકેલા છે એ નળમાં પણ પાણી આવતું નથી. અમે બહુ તકલીફ વેઠા છે. બીજે ગામથી અમે ગાડી પર પાણી લાવતા છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે અમને ઘેર ઘેર પાણી પૂરતું મળી રહે તો સારું. અમને પાણી મળતું નથી, અમને બહુ દૂર ભરવા જવું પડે છે.
પાણીને લઈને તો અમારો શિયાળો પૂરો થાય પછી ફેબ્રુઆરી માસથી તો અમારે તકલીફ તો છે જ. બોર છે 6-7 જેવા અમારા ફળિયામાં, પરંતુ હાલમાં તો એક ડોલ કાં તો બે ડોલ માંડ આટલું નીકળે પાણી. ને પાણી ભરવા માટે અમારે છેક બીજા ફળિયામાં લગભગ 1 કિલોમીટરથી આગળનું જવું છે, ત્યાં પછી પાણી લેવા માટે અમારે જવું પડે છે. પાણીની ઘણી તકલીફ છે. આખો દિવસ પાણીને પાછળ જ અમારે આખો દિવસ વેડફાઈ જાય છે.
ઢોર ઢાંખર માટે શું વ્યવસ્થા કરવા?
ઢોર ઢાંખર માટે કોઈ વખત અમે ટેન્કર ભરી લાવીએ એવું છે.
ઘરે ઘરે જે નળ મૂક્યા છે એમાં પાણી આવે છે?
એ તો ખાલી દેખાડા પૂરતા જ જેવા લાગે અમને, કારણ કે મૂકેલા છે પણ પાણી કંઈ આવતું નથી.
જોવા જઈએ તો અમારા ગામમાં ઘણા સમયથી પાણીની તકલીફ છે. બોર છે, બહુ બધા બોર કરેલા છે, પણ તો છતાં બોરમાં પાણી નથી આવતું. તો કમસે કમ 2 ડોલની આસપાસ બોરમાં પાણી આવે, પછી બહાર ગામ જવું પડે, 2-3 કિલોમીટર દૂર જવું પડે, કાં તો ખેતરમાં પાણી ભરવા માટે જવું પડે. આમ અમારા ગામમાં જે બહેનો છે એ આખો દિવસમાં પાણી માટે જ વલખા મારતી હોય છે.
સરકારના જે ઘરે ઘરે નળ મૂક્યા છે એમાં આવે છે પાણી?
ઘરે ઘરે નળ તો મૂક્યા છે, પણ એ જોવા જઈએ તો શોભાના ગાંઠિયા સમાન છે. નળ તો ગઠે છે, પણ એમાં હજુ સુધી પાણી નથી આવ્યું.